શુભ સવાર મિત્રો. આજે તો વાતાવરણમાં એકદમ પલટો આવી ગયો છે. પણ જોઈ શકો છો, જ્યાં જુઓ ત્યાં ધુમ્મસ ને ધુમ્મસ જ દેખાય છે. આજે સવારમાં તો એકદમ ઝાકળ પડ્યો હોય એવું લાગે છે અને ધુમ્મસ ને ધુમ્મસ, ક્યાંય કાંઈ જોવા મળતું નથી. ક્યાંય દૂર સુધી ક્યાંય જોવા કશું મળતું નથી અને ત્યાં દૂર નજર નાખો ત્યાં ધુમ્મસ ને ધુમ્મસ જ દેખાય છે.
પછી હું નીકળી ગયો નોકરીએ. નોકરીથી જતાં જતાં પણ ધુમ્મસ તો એટલું ને એટલું જ હતું અને વાદળછાયું વાતાવરણ હતું. સૂરજદાદા પણ દેખાતા નહોતા, જેના કારણે અંધકારમય વાતાવરણ લાગતું હતું અને સૂર્યપ્રકાશ પણ પણ વધારે હતો. પછી અમે લોકો આવી ગયા ટેરેસ પર. પછી ત્યાંનું વાતાવરણ પણ ઓછું થયું નહોતું અને તેવું ને તેવું જ હતું. એક જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય શ્રી રામ.